આવી ગયો હા ક્યારે આવ્યો છ વાગે જયમો હા જમી લીધું હો શું જયમો ભાઈઓ હા હા ભાઈઓ મને રોજ પૂછે જ આવી ગયો જમે લીધું ભાઈઓ રોજ એક ને એક વાત હવે કરવાની હોય તમને મિસ કરે છે એટલે મેં શું કરું એક ઘર માં રહી છે એક ઘર માં રહી સાથે નઈ ને હા પોમી મને ઘણી વાર એકદમ નાના હતા ને તો તમે બહુ હેરાન કરતા બહુ બદમાસી કરતા પાછરેલું હોય નાખી દેતા મમ્મી કપડા ધોવા બેઠા હોય તો નાવાની ડોલ ભરીને બેસતા ડોલ ડોલી તમે હંતાડી દેતા ક્યાંક નાવા જેવા જાય ટુવાલ ઓલો લટકાવેલો હોય તો ટુવાલ તમે ફેંકી આવતા કેટલી રીતે તમે અને મમ્મી ને પેટ પકડીને તમે એને હસાવતા અને જયારે મમ્મી બેઠા હોય ને તો તમે વાક ચોકા કરી અને તમે એને હસાવતા

આ ઘરના બુઢિયાઓ છે ને એ બાર નું પંજાબી ચાઇનીઝ એવું ન ભાવે એને તો તમે એની પાસે દસ મિનિટ બેહો ને મીઠી મીઠી વાત કરો ને એ એને ચાઇનીઝ પંજાબી માને એ કે ભાઈને ને એમ ન જઈ શકે પણ તમે એની પાસે અડધી કલાક બેસો ને તો એમ થાય કે હો ક્યાંય ફરી આવ્યું એને એવું ફિલિંગ આવે જેમ નાનપણમાં આપણે મા બાપ સિવાય કઈ ન દેખાતું ને અત્યારે આ બુઢિયાઓને છોકરાઓ સિવાય કઈ ન દેખાતું હોય

હા હા હાલ બનાવી દઉં સુંદર એકદમ સરસ બનાવી દઉં